ફુવા, આજ મુહૂર્ત કર્યું, શું કીધું તમે?
આજે મુહૂર્ત કર્યો બાજરાનું.
બરાબર.
એટલે લણવાનું.
હા, હા, હા.
આહા, આપણે સુદ પૂનમ છે આજે.
ભાદરવાની.
ભાદરવાની સુદ પૂનમ.
હા.
એના આજે મુહૂર્ત થઈ જાય.
હા.
તો પછી હરાદ બેસી જાય.
વાહ.
એટલે ભલે બે દી વાર છે બાજરાને લણવાની.
બરાબર.
પણ આ મુહૂર્ત આજે થઈ જાય તો હરાદમાં આપણે લણવામાં વાંધો નહીં.
નહીં, બરાબર.
અને બાજરા આ સાલે કુદરતની દયા છે આપણા ઉપર.
માતાજીની.
આ માતાજીની, હાંગવારીની, અને બધા દેવોની.
હાંગવારીની. હા, હા.
તો આ સાલે બાજરા હારા પાક્યા છે ખડીરમાં. અને હજી માતાજી ભગવાન કે લેવા દેશે તો.
વાહ, વાહ.
કદાચ વરસાદ થાય, વાવાઝોડો આવે અને એને પાડી નાખે તો એ હાથમાંથી ઝૂંટવી જાય.
હા, એ તો.
તો હવે એ તો ઉપરવાળાની કૃપા છે ભાઈ, આપણને લેવા દેવા કે ન લેવા દેવા, એ એના વશની વાત છે.
વાહ.
એના કને હાથ જોડી અને પ્રાર્થના કરી છે કે તું લેવા દેજે ભાઈ.
હા.
અને બાજરા અમારે તેમાં અમારે ગણેશપરમાં આ સાલે ખડીર બધી કરતાં ગણેશપરમાં બાજરા અમારે બાજરા કે ધાન બીજા હારા છે.
બધું સારું પાક્યું.
બધે હારા છે.
અને આ બાજરો ખાસો માલ ખડીર જો બે શબ્દ હજી મને ફેરથી કયો એટલે બધાને ખબર પડે.
આ
મહારાઓની જે એક છે ને આપણે
મહારાવ શ્રી ખેંગારજીએ એક ચોપાઈ લખી છે આ વર્ષો પહેલા કે ખાસા માલ ખડીર જા, બાકર બાજર અને બોર અને કૂડ ધૂળ કંથકોટ મેં કે ઠાકર ચાકર મેળે ચોર. કેમ કીધો છે ઈ રામ જાણે, આપણને કઈ ખબર નથી.
ગયા છે મહારાવ આપણા કચ્છના મહારાજા.
કચ્છના મહારાવ શ્રી જે હતા ને, એ મતલબ કંથકોટ ઉપર કોઈ પણ રીતે દુભાણ હશે તો એ શબ્દ કીધો છે, નકર તો કે નહીં ને.
હા, હા.
કારણ કે એ તો જગત પાલનહાર છે.
હા, હા.
એ તો ન કે ના પણ મતલબ એને દુભાવ્યા હશે તો જ એવો બોલ્યો.
નકે, નકે. કદાચ એવો આપણો આશરો છે.
આશરો છે, બાકી તો શું બન્યો હોય એ આપણાને તો કલ્પના નથી.
હા.
પણ આ એક અમે કહાની સાંભળી છે અને આ બાજરો હા.
લોક મુખે જ છે. લોક મુખે છે એટલે ખબર હોય.
હા, એટલે.
અને હવે ફુવા, આ બાજરી રહ્યા હાથ કરહડા.
હા.
હવે ઈ તમે અત્યારે શું કીધું, ચા કેવી રીતે કરશો, એના ઘરે લઈ જાય?
આ ઘરે લઈ જાય અને ખોડિયાર મંદિર છે ને, અમારી કુળદેવી છે. તો ઉहाँ કોઈ પણ દોરડામાં બાંધી અને એનું તોરણ લટકાવશું.
બરાબર. પ્રાર્થના કરશો.
હા, પ્રાર્થના કરું માતાજી ખોડિયાર પાસે કે અમારા ભંડાર આવા નવા ભર્યા રાખજો તો તને આવા નવા અમે છે તોરણ બાંધતા રહીએ.
તમારે ઓણ કેટલા કેટલા ખેતરમાં અત્યારે કેવી બાજરી છે?
અમારે આ બે ખેતરામાં છે.
હા.
બાજરી બે ખેતરામાં છે, એટલે લગભગ 15થી 17-20 એકરમાં છે. અને બાકીના મગ છે, મગ એ સારા છે.
અને હમણાં વીરમે મને વાત કરી કે અહીંયા બાજરીમાં તમે ખાતર નાખ્યો કે ન નાખ્યો, કે કયું નાખ્યું, દવા નાખી કે ન નાખી?
બાજરીની અંદર આ સાલે અમે કોઈ પણ દવા નથી નાખી.
અચ્છા, કોઈ પણ.
આ તો કુદરતની કૃપાથી જ પાકી છે.
અને ચોમાસું એટલે મીઠીનું મધ જેવી બાજરી.
મધ જેવી બાજરી છે આ સાલે.
બરાબર, એટલે વગર કોઈ પણ દવા નહીં.
કોઈ દવા
ઓર આ જે બિલકુલ શુદ્ધ.
હા, જમીનના હા, શુદ્ધ.
ઓર્ગેનિક કહેવાય ને? ઓર્ગેનિક એટલે કોઈ વસ્તુ દવાનો છંટકાવ નહીં, યુરિયા ખાતર નહીં કે કોઈ વસ્તુ નહીં.
બિલકુલ નહીં.
માત્ર એમાં જે છાણિયું ખાતર હોય.
બસ, એ કુદરત આધારિત જે પાકી હોય તે એના રસાંગથી જે પાકી હોય તે. બાકી અમે એમાં કોઈ પણ પદાર્થ નાખ્યો નથી.
હા, હવે આપણે આ ચા બેઠા છીએ, થોડીક બાજરી વતાડી દો. આપણે ચા બેઠા છીએ, તમારું કયું ખેતરનું નામ?
અમારો આ ખેતરનું નામ છે કુબો.
હા.
આ કુબામાં બેઠા છીએ, એમાં આ જારો છે.
હા.
આ જારામાં અને સાંયે બેઠા છીએ. અને આ અમારો, હું તો અહીંયા રાત દિવસ, મને આના વગર હાખ નથી થતો.
હા ભાઈ, આ તમારી ઓફિસ.
આ અમારી ઓફિસ કયો તો બાપા ભલે, ઝૂંપડો કયો તો ભલે.
એ ઝૂંપડો હતો એ કાઢી નાખ્યો લાગે.
હા.
એવો પડ્યો.
એ પડ્યો, હા.
હવે થોડુંક કરહડા વતાડી દો.
હા.
અને પછી આપણે વિડીયોને આપણે એન્ડ. આ કેટલા એકડમાં તમારે, હું વીરમ ભેરા ગયા હતા, તમારે ભાઈ મોટા દીકરો હો ને?
હા, હવે આપણે બેતરાનો છોકરો છે.
હા, એ બાજરી હારામાં હારી હતી.
હા, એ બાજરી અમારા કરતા હારી છે.
હા.
એ જે છે ને ભાઈ રમેશની બાજરી, વીર બેતરાવાળાની.
હા, હા. હિલોડા લેતા હતા આમ કરહડા.
અમારા કરતા એ બાજરી હારી છે.
હા.
એના લીધા છે ને ફોટો.
ઓણ થોડાક, હા.
હા.
ઓણ થોડીક, આ વરસાદ ઓછો થયો પણ બાજરી ધાન બરાબર.
ધાન હારા પાક્યા.
હા.
વરસાદ તરાવડામાં પાણી નથી આવ્યો, પણ ધાન પાક્યા.
હા. જો તરાવડામાં આવી જાય છે તો પછી જીરા મોજ દે છે.
હા, વરસાદ હવે તરાવડા ભરાઈ જાય, તો આ બાજરી હવે કદાચ પરેશનો છે, પછી અંબાલાલનો છે, એની આગાહી છે કે નોરતામાં વરસાદ થશે.
હા. હા, હા, હા. બરાબર.
હવે નોરતા સુધી તો અમારે આ બાજરીઓ લણાઈ જશે.
હા, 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 હા.
અને નોરતામાં વરસાદ થાય, તો કુદરતની ખૂબ અમારા ઉપર કૃપા લેખાય, કારણ કે તો અમારા તરાવડામાં પાણી આવે તો અમારે જીરાય પણ થાય, નહીંતર અમે તો કુદરત આધારિત છીએ, બીજો તો અમારા કને કોઈ ઉપાય નથી.
હા.
તરાવડા ભરાઈ જાય તો જીરા પુષ્કળ થાય.
જીરું થાય ને જો વરહારું મોલ થાય, રામ મોલ ને?
હા, રામ મોલ.
તો પછી બે હાથમાં લાડવા.
હા, બે હાથમાં લાડવા.
વરહારાના લાડવા ને શિયાળાના લાડવા.
શિયાળાના લાડવા, એટલે
અને એમાંય વળી પછી જીરું વખાણમાં.
હા, જીરું.
અને દરેકે આમ તો ખડીરમાં જે ધાનમાં તો
હા, એ તો બીજા બધા કરતા ધાન તો ખડીરનો જે પાકે છે એ સારા જ પાકે.
હા.
મતલબ શું છે કે પાણીનું આ ભાવ છે. પાણી જો હોય તો અમારે કને મહેનત તો કરીએ અને આવકે પુષ્કળ આવે એમ છે. અમારો જીરો જ ઊંઝામાં અમે લઈ જઈએ તો બીજા કરતાં 500, 700, 200 એ રૂપિયા વધારે આવે છે એમ ઊંઝામાં.
ખાતરી થવી જોઈએ કે આ ખડીરનો જીરો
છે એમ. ના, એની અંદર હશે કાંઈક, આપણને નથી ખબર પડતી, પણ એ લોકોને ખબર પડે છે. એની અંદર કાંઈ ને કાંઈ ફેરફાર હશે. વાગડનું છે, પછી કાઠિયાવાડનું એનાથી થોડોક નબળો આવે છે. એ કાઠિયાવાડનું જીરો મોટો આવે, દાણો મોટો આવે.
પણ ગમે આ ના વખણાય છે એટલે કાંઈક તો હશે.
આવી લાઇટ નથી, એટલે કોઈ પણ રીતે આમાં ખડીરના જીરાને પસંદ વધારે કરે છે.
હા. અત્યારે તમારે કેટલા એકડમાં આ બાજરી છે?
હવે આ બાજરી રહી, આ બાજરી છે 8 એકડમાં છે આ બાજરી.
બરાબર, બરાબર.
8 એકડમાં.
બરાબર.
અને 8 એકડમાં ઉરી 6 એકડમાં ઉ છે.
હા, હા.
એટલે લગભગ 15 એકડમાં જેવી છે બેમાંથી.
પછી આ બાજરી રી ફુવા, તમારે વેસવા જાવી પડે કે વેસાઈ જાય કે એમ તમારે કેવી રીતનો એમાં તમને વીરમાઈ મને એમ કીધું ઘરે બેઠા લઈ જાય.
પૂરી નહીં થવા દે.
એમ?
પૂરી નહીં થવા દે.
ખાઓ, ખાઓ.
અમારા ખાધા હારું નહીં રહેવા દે. ગઈ સાલે ખાધા હારું નથી, અટાણે વેચા જ લઈએ છે. ગઈ સાલે 40 મણ થઈ હતી.
હા.
પણ ઘરે ખાધા હારું તો ન રહેવા દેતી. ભાઈ ભાંડું કે એક અમાને બાચકો દે, એક બાચકો અમાને દેવો. એમ થઈ થઈ અને પૂરતી છેવટે અમારે વેચાતી લેવી પડી. આ સાલે આટલી છે બાજરી, ભગવાનની દયા છે, બાજરી તો વધારે થશે.
હા.
પણ છતાં ખાધા પૂરતી તો રહેશે.
હા.
પણ છતાં ભાઈ ભાંડું થઈ અને વેચવાનું થોડુંક નામ લઈશું તો પૂરી નહીં થવા દે. ઘરેથી જ લઈ જશે.
એટલે ઓણની બાજરી પર બધા વર્ષથી હારી છે?
હા, હારી હારી. શું કે માથે વરસાદનો છાંટો નથી, જે ઠમ ઠમ થયો અને નીકળી તે પછી વરસાદ પડ્યો નથી. એટલે એકદમ પાકમાં હારી આવી છે.
વાહ, વાહ, વાહ. હવે કોઈને કોઈને પાછા કાઠિયાવાડ સામેથી કોકને ભાઈ એમ કહી દે કે ભાઈ મારે લેવી છે કે એવું આમ તમારે શું કેવું?
હવે ઈ અમારા સંબંધી છે, એટલે અમારા ભાઈબંધ પરિચયવાળા.
ઈ સાહેબનું નામ શું કીધું ઈ તમારે?
ઈ ચતુરભાઈ સાહેબ છે મોરબીના.
હા.
એ ચતુરભાઈ છે, પછી રૂગનાથભાઈ છે, એના કાકાભાઈ છે.
હા.
અને ઈ બધા અમારા ભાઈબંધ છે. તો ગઈ સાલે મને કીધું ને આ સાલે તો રૂગનાથભાઈ કીધું કે મને મગ પોતાડજો. મેં કીધું મગ શું, આ સાલે તો બાજરી પોતાડશું ને મગે પોતાડશું, ભગવાનની દયા છે.
હા.
આજ તો બહુ સારો છે આ સાલે.
કાનુડાની ને ભગવાનની બધાની દયા થઈ ગઈ છે. તો ભાઈ આવી રીતે ખાસો માલ ખરીદજો. જુઓ છો કે ભગવાનની મહેરબાની છે અને લીલી સેમ ધરતી ચૂંદડી ઓઢીને ઊભી હોય એવું માહોલ તો ખરેખર. અને અમે ચીભડા બીભડા તો લીધે ઉપડે નહીં એટલા ચીભડા દીધા છે ભેગા. <laughs> બરાબર. હવે જઈને ખાશું. અને આવી રીતે આમનું આ ખેતર છે અને ખરેખર ભૂખ્યા હોતા હોય ને એવું માહોલ એમ. એને ચાલો આમ જો વાયરાની એમ હા હિલોડા લેતી હોય એવી બાજરી છે. અને ભગવાન પાસે, કૃષ્ણની પાસે, 33 કરોડ દેવતાની પાસે પ્રાર્થના કરી કે આવા નવા વરહ આવે તો ખેડૂત રાજી થાય અને ખેતી પ્રધાન આપણો દેશ છે, તો ખેતી વગર કાંઈ નથી. ખેતી ન પાકે તો બધી વસ્તુમાં મોંઘવારી વધે. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહેશું. જય હિન્દ.